નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 25 એપ્રિલ 2024ને વાર ગુરુવારના રોજ કેરીની આવકની વિશે વાત કરીએ તો કેરીની આવક કાલ કરતાં આજ ઘણો વધારો જોવા મળી રહ્યો છે. પાછો કેરીની આવકમાં આજે ફરીવાર વધારો જોવા મળી રહ્યો છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ અને જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ.
એ 500, 500, 600, 600 રૂપિયા લેખ ભાઈ.
એ વિડીયો ઉતારજો આનો વિડીયો.
500, 1500, 1550, 1600 લેખ મણીલાલ ભીમજી.
1600 રૂપિયા પૂરા.
લ્યો વિજય દળવા લઈ લ્યો.
1500 રૂપિયા, 1500 રૂપિયા પૂરા.
1350 રૂપિયા લેખ.
1350,
600, 1300 લેખ વિનીતા રાજકોટ.
1300 રૂપિયા.
અશ્વિન. એ 400 રૂપિયા લેખ મયુર. 900, 1000, 50, 50, 75, 1100, 25, 50, 75, 1200, 25, 50, 75, 1275 રૂપિયા લેખ બિપિનભાઈ રાજકોટ.
1275.
મગન. એ 400, 425, 450, 475, 500 લેખ.
825 રૂપિયા ભાવ થયો.
500, 850, 775, 800, 850, 875, 875, 875, 950, 900 લેખ અશ્વિન.
900 રૂપિયા પૂરા.
900 રૂપિયા પૂરા. બાવીમાં 12 છે, આવી જા. બાવીમાં 12 છે ખાલી, જોઈ લો. એ 800, 800, 850, 875, 900, 925, 950, 1000, 1000 રૂપિયા લેખ વિશાલ નાખીએ.
1000 રૂપિયા પૂરા હો. કંટાળા.
આમાં ત્રણે છે. 1350, 1400, 1450, 1500 લેખ મણીલાલ ભીમજી. હાલ હાલ મણીલાલ આવી ગયો છે હવે.
1500 રૂપિયા પૂરા હો. કેરી એક નંબર.
લઈ લ્યો, લઈ લ્યો.
એ 800, 850, 900, 950, 950 ત્યાં 1000 જાઓ જાઓ કઈ કોણ માન 1000 રૂપિયા લેખ સોહિલ ભાઈ.
1000 રૂપિયા પૂરા હો. કંટાળા છે, 1000 રૂપિયા પૂરા.
એ તેર જ છે ભાઈ, તેર જ છે બાબુભાઈ કંટાળા. જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો. લેવા આવ્યા લઈ લેજો, ખાલી લેતા નહીં કોઈ, ખાલી લેતા નહીં.
1000 25, 50, 75, 1125, 50 લખ રમેશ ભગવાન રાજ.
1150,
ભગવાન આવે તમારું.
એ છ છે ભાઈ, છ.
એ 600 રૂપિયા લખી ભાઈ બધા. કઈ ઘટે જ નહીં, બધી પાકી. ગમે એને લખી નાખો.
એ 18 છે ભાઈ, જયસુખભાઈ બેસ્ટ ચલો ભાઈ.
18 જ છે ખાલી, જોઈ લ્યો.
દુકાનનું નામ છે ભાઈ, નાક છે. ગોલગોલા ગોલગોલા ખોલી નાખ ભાઈ, બગા ખોલી નાખ.
આ ખોલી નાખો પંપા પંપા.
એ 800, 850, 900, 925, 950, 900, 950.
પંપા પંપા.
950 રૂપિયાનો ભાવ થયો.
775.
કંટાળા છે,
કંટાળા પૈસા બે નંબર 800 લેખાજી.
પંપા પંપા, નાનો નાનો વકલ, નાનો ને નાજીકરો.
એ 700, 850, 775, 800, 800, 900, 950, 975, 4,500, 1000, 25, 1025 લાખ નીતિન બાબુ.
1025 રૂપિયા, 1025.
દાસ એવી.
વાહ માલ વાહ, કેવી જોઈ લ્યો. એ 800, 850, 850, 875, 900 લાખ નીતિન બાબુ.
કંટારા કંટારા કંટારા. હા, ટ્રિપલ આર.
હાલ હાલ હાલ.
900 રૂપિયા પૂરા.
એ 400, 450 લખ ભાઈ.
પાંચ દાગીના સુપર, પાંચ દાગીના ઓલો ઓલો.
ખોલી નાખ, ખોલી નાખ.
હા, પાંચ દાગીના, પાંચ દાગીના.
એ 800, 850, 900, 925, 925 રૂપિયા લખ.
એ મૂકો.
હારી હારી. એ 900, 950, 1000, 1075, 1100, 1100, 1000, 25, 50, 75, 1100, 25, 50, 1150 થઈ ગયા, 1175, 1200, 1200, 1225. લેટ કમલેશ નારાયણ.
ચાર ચાલી લખેલું છે ભાઈ.
ખાલી હે, ખાલી ખાલી છે, ખાલી. એ 300 રૂપિયા લખ ભરત ખારીઓ.
1225, 1225.
હા, બે નંબર, બે નંબર.
લાખ વિનોદભાઈ અવદાર.
900 રૂપિયા પૂરા.
એ 500 રૂપિયા, 950, 975, 1000 લખસ્વીર.
1000 રૂપિયા પૂરા.
હા, પીએમ.
બદલી ગયા કંટાળા.
હાલો ભાઈ, કંટારા છે, કંટારા છે.
એ આખો વકલ જ છે. એ 800, 800, 850, 850 ત્યાં થાય કોણ માર? એ 850, 850 રૂપિયા લાખ રૂપી મોંઘી.
850 રૂપિયા વેચાણી.
આવતો રે.
એ 1200, 1250, 1300, 1350, 1350 રૂપિયા લક્ષ્મીભાઈ રાજકોટ.
એક દાગીનો, એક દાગીનો, એક દાગીનો.
1350 રૂપિયાનો ભાવ થયો, 1350.
800, 850, 850 થયા. 875, 900, 900 થયા, 900. એ 900 રૂપિયા લખ કમલેશ નારાયણ.
900 રૂપિયા પૂરા, ખાલી 900 થયા.
એ 800, 825, 850, 900, 900, 925 રૂપિયા લખ ભરત દેવકરા.
925 રૂપિયાનો ભાવ થયો, 925.
ખાલી આઠ જ છે.
900 ત્યાં ખાલી 900, 925, લખ હરેશ મગન.
925.
બંબા બંબા.
એ 700, 825, 850, 800, 25, 825 રૂપિયા લખ ભારત ગ્રુપ ઉપલેટા.
825 રૂપિયાનો ભાવ.
એ 500, 550, 600, 600 થયા ખાલી 600, જાઓ દો 600 રૂપિયા.
600 રૂપિયા પૂરા.
હા, બે છે પોપટની કલા.
1000, 25, 50, 75, 1100, 25, 50, 1150 થઈ ગયા, 1175, 1200, 1200 થયા, 1225, લખ કમલેશ નારાયણ.
ચાર આવી, ચાર જોજો કેરી. ચાલી લખેલું છે ભાઈ.
ખાલી ખાલી છે, ખાલી. એ 300 રૂપિયા લખ ભરત ખારીઓ.
1225, 1225.
હા, બે નંબર, બે નંબર.